રાજુલાના ચારોડિયા નજીક મજૂર પરિવાર પર ઝેરી મધમાખી તૂટી પડી. મજૂરી કામ કરવા જતા પરિવાર પર ઝેરી મધમાખી તૂટી પડી. સમગ્ર પરિવારમાં કુલ ચાર લોકોને ઝેરી અસર થઈ છે. રાજુલા તેમજ નાગેશ્રીની એકસો આઠ મારફતે તમામને રાજુલા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા, જેમાંથી બે નાના બાળકોની હાલત અતિ ગંભીર હોવાથી વધુ સારવારની જરૂર હોતા રિફર કરવામાં આવ્યા છે. Story report by Yogesh Kanabar, Rajula. ગુલઝારે મુસ્તફા સાર્વજનિક ટ્રસ્ટ આયોજિત તેરમી સમૂહ શાદી. આથી આપને જણાવતા ખુશી થાય છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઇન્શાઅલ્લાહ સમૂહ શાદીનું આયોજન કરેલ છે, જેના ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયેલ છે. સમૂહ શાદીના ફોર્મ છેલ્લે તારીખ દસ બાર બે હજાર ચોવીસ સુધી સ્વીકારવામાં આવશે. સમૂહ શાદી ઇન્શાઅલ્લાહ તારીખ ઓગણીસ એક બે હજાર પચીસ રવિવારે યોજવામાં આવશે. ફોર્મ મેળવવા સંપર્ક કરો હાજી મોહમ્મદ રફીક જુસબ બલોચ, ભારત લોન્ડ્રી, જત ટી હાઉસ સામે, મોટા પીર રોડ, સંજોગનગર, ભુજ, Kutch. Mobile number nine six eight seven three one four three one eight.